कौन हो आप? हमको नहीं पहचाना?
कौन हो? भाई कुमार ने विकेट ले ली है अभी विक्रम की।
यस, बहुत ही बड़ी विकेट ले ली है, इंडिया की नहीं है, वर्ल्ड की बहुत ही बड़ी विकेट है।
જોઈ લો ગાઈસ, આ રહ્યો Desi jugad. Hello guys, welcome back to my new episode. आज के नए एपिसोड में आप सभी का तहे दिल से स्वागत है। दोस्तों ભાઈ આજે તો મારા પેરેન્ટ્સ અને મારો ભાઈ બધા ગયા છે ભાઈ ખેતરમાં. હું એકલો જ ઘરે છું. જો કે મારી મમ્મીએ લોટ તો બાંધી દીધો છે, પરંતુ ભાઈ મને એક ટોપું બતાવી દીધી છે કે બાવા તારા ડાર વગાડી દેવાની છે. તો ચલો ગાઈઝ, આપણે ભાઈ ઢાર વગાડી દઈએ. અને ખેતરમાં એટલા માટે ગયા છે ભાઈ કે બે ચાર દિવસ પહેલાં જે ઝાડના પૂરા વાર્યા હતા, અત્યારે વાતાવરણ એકદમ ખરાબ થઈ રહ્યું છે, લાગે છે ભાઈ બે ચાર દિવસમાં વરસાદ આવી જશે. તો એ પૂરા ટ્રેક્ટરમાં ભરી અને પછી અમારા તબેલાના ગોડાઉનમાં નાખવાના છે. તો ચલો ગાઈઝ, આપણે ફટાફટ દાળ મસ્ત મજાની ચટાકેદાર સ્વાદિષ્ટ વઘારી લઈએ. દોસ્તો સરસ મજાની ભાઈ દાળ તો બનાવી દીધી છે. ચલો ભાઈ જઈએ આપણે ખેતરમાં અને કામકાજ જોઈએ ભાઈ કેવું કામકાજ થઈ રહ્યું છે. જો કે મેં થોડો ઘણો નાસ્તો પણ લીધો છે વિક્રમના હાર્દિક બંને માટે. તો ચલો ગાઈઝ ત્યાં જઈને જોઈએ ભાઈ. ગાઈઝ ખેતરે પહોંચી ગયા છે ભાઈ અને તો જોરદાર કામ થઈ રહ્યું છે. જો કે ખાલી પંદર ટકા જેવું બાકી છે ભાઈ ખેતર. હું તમને બતાવું મિત્રો, જોઈ લો ગાઈઝ, આ રહ્યું આપણું ખેતર. જો ભાઈ આ રહ્યું ટ્રેક્ટર, ટેલર કમ્પ્લીટ ભરાઈ ગયું છે ભાઈ હો. અને આ વિક્રમ છે, આ હાર્દિક છે, અને ઉપર મારા પપ્પા, પેલા ડ્રાઈવર. જોરદાર કામ થઈ રહ્યું છે ગાઈઝ સવારના પોળમાં. હાય હાય તાકાત આવી જાઓ વિક્રમ નામો. એ હાર્દિક નામે તાકાત આવી એવું લાગે છે. વિક્રમ આવી ગયો, વિક્રમ આવી ગયો.
હા,
વિક્રમ કેવી મજા આવી ભાઈ?
મજા તો આવી.
અને
અને હા, દીકરો કોમ નતો કરતો, બેસી જતો હમણાં હીનો.
હો પતા ન થાક લાગ્યો તો?
હા, સાચું.
સાચું તો અહીંયા જબરજસ્ત તાકાત રાખી હો. લે તાણ બિસ્કીટ ખા તાણ હેડ. આ અલ્યા તાકાત વાળો બંદૂ લે. ગાઈઝ પૂરા ભાઈ ટ્રેક્ટરમાં ભરાઈ ગયા છે ને અત્યારે હાલ બાંધવાનું કામ ચાલુ છે. એના પર જે રસ્સીથી ભાઈ પૂરા એકદમ ટેલરમાં કમ્પ્લીટલી બંધાઈ જશે. એટલે ભાઈ ટ્રેક્ટરમાં બધા ઢાર હોય છે આપણે હેઠા બેઠા, તો ઉપરથી એક પણ પૂરો નીચે પડી ના જાય એના માટે બંદોબસ્ત કરવામાં આવે છે. જો ભાઈ હું તમને બતાવું તો જોઈ લો ગાઈઝ, રસ્સીથી બંધાય છે. આ એક અમા ભાઈ રસ્સી નાખી, મારા પપ્પા ઉપર છે. મારા પપ્પા થોડી વારમાં રસ્સી લઈને હાર્દિકભાઈ અને પિનાકીન કુમાર ચાર જણા થઈને ફટાફટ મસ્ત મજાનું ટેલર રેડી કરી દેશે.
હા
શું કેવું વિકા?
હા.
હા વિકો ખરો લે હો, જોરદાર કામ કરી દે હો.
હમ
હું થયું લ્યા,
હમ ઠાકો પહેરે તો.
ઠાકો પે ગયો? એવું તો થાય લે, જો કામ કરે તો મજબૂત બને વિક્રમ હો બે.
હમ
જીવનમાં તકલીફ પડે તો મજબૂત બના હે.
હમ
હમ गाइस यहाँ पर ट्रैक्टर नहीं निकल रहा है, अभी मैं आपको दिखाता हूँ भाई। वाह वाह, निकल दिया निकल दिया। ગાઈઝ, ટ્રેક્ટર તો ભાઈ જાય છે અમારા અલાવાર તબેલા ગોડાઉનમાં. અને જો ભાઈ વિક્રમભાઈ એક નાટક કર્યું છે, હું તમને બતાવું ભાઈ. ઓ જે નાટક,
બુટ્ટી હે બુટ્ટી.
બુટ્ટી પહેરી હે.
હા, માં કંજૂઠ બુટ્ટી હી આમો દહ ટોળા નો હી તોય
હા, જુઠ્ઠો. આ ખરું લે હો,
કાલે સરાય બનાવે, સરા નીકળી ગયા.
નીકળી ગયા સરા.
હા.
ચલો ગાઈઝ, આપણે ભાઈ ઘરે આવી ગયા છે અને જે મેં દાલ બનાવી હતી એ જોરદાર દાલ બની છે ખરેખર ભાઈ, કારણ કે મેં એક ટેસ્ટ માર્યો ખરેખર હમ એક નંબર દાળ બની છે મારા ભાઈ. તો ચલો દર્શક મિત્રો, અમે જમી લઈએ. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ ત્રણ અને ગરમી તો ભાઈ જોરદાર લાગી રહી છે. અને અત્યારે મારા પપ્પા અને એમના ખાસ મિત્ર મહેતરશ્રી બંને અત્યારે ભાઈ તબેલામાં કામ કરી રહ્યા છે, તો એમના માટે મેં ચા લઈ લીધી છે. ચલો ભાઈ, ત્યાં જઈને એમને લોકોને ચા પાઈએ. ભાઈ ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ સાડા પાંચ અને હું ક્રિકેટ જોવા માટે આવ્યો હતો, પણ અહીંયા તો બોલ જ ગાયબ થઈ ગયો છે. જો કે અમારા બાજુના ખેતરમાં એક શેબરું આવેલું છે, એમાં દરો ખોવાઈ ગયો છે. હે
અમે પેલો બીજો બોલ લઈને આવે છે આરો, હવે લેવા ગયો જ છે.
હા, અને અમારો ભત્રીજો આવી ગયો છે. કેમ છો ભાઈ?
અમદાવાદ થી આવ્યો છે.
શાંતિ.
ક્યાંથી આવ્યા? અમદાવાદી?
અમદાવાદ.
અમદાવાદી.
હવ
કેમ છો, શાંતિ છે ને?
હવ
સોરો બૈરો બધા મજામાં?
હવ.
देख लो गाइस, यहाँ पर ઓનિક ખેલ રહા હૈ. ચલો ભાઈ, દેખીએ ઓનિક કેવું રમે છે.
અરે ભાઈ સાહેબ, કેચ છૂટ ગયા બિટ્ટુ છે.
અરે વાહ, આય
શું કરો યાર તમે?
તાણ પાસે જોઈએ એમ બીજા બોલમાં શું થાય છે ભાઈ.
ચલો
ઓ વિક્રમે આવ્યો છે ને મગાજી.
ત્રીજો અને કયો એમનો બીજો દડો આવ્યો? ઓ ભાઈ, અરે ભાઈ, અરે
અરે વાહ, એટલે બોલર તો જાતી દોડીને લે, શોર્ટમાં કોઈ નહીં રાખ્યું લે.
અરે શોર્ટમાં કોઈ નહીં, બોલર જાતી દોડે છે.
નાટક થાય છે, નાટક નાટક.
શું થાય છે? કોણ નાટક થાય એટલે?
પેલોનું મેચ રમવા વાળાનું
એ તારે ફેવરેટ શું છે ખાવામાં?
પનીરનું શાક.
ગાઈસ દેખો, આર્યન આઉટ છો તો એ ચીટિંગ કરી રહ્યો છે, જોરદાર અંચા કરી રહ્યો છે ખરેખર. ધોરાદા રે
આ
એ આઉટ છે ભાઈ, હું જોઈ રહ્યો છું અહીંથી. બોલ લે તાને
અલે આઉટ છે યાર. અંચા કરીને બીજો બોલ લઈ લીધો છે.
અંચાન ફર્મલ હે જોજે પણ.
हेलो गाइस, कैसे हो आप लोग?
હમ તો એસે હી હે.
हम तो ऐसे ही है।
मैं ऐसा क्यों हूँ, मैं वैसा।
मैं ऐसा क्यों हूँ? मैं तुम्हारे जैसा काला नहीं हूँ, तुम्हारे जैसा कुत्ते की तरह नहीं दिखता, मैं तो नहीं दिखता हूँ।
बढ़िया बढ़िया।
थोड़ा ये हम कुत्ता थोड़ा।
અરે વાહ, જોરદાર સિક્સ મારા કાકા, જોરદાર સિક્સ.
अरे जक्का का सिक्स मारी है।
હવે કેમેરામાં કેચ થઈ ગઈ તમારી સિક્સ, જોરદાર કરેગા. અને બોલર તો વહી જઈએ, કેચ થઈ ગયો છે મારી. તો ગાઈઝ ક્રિકેટમાં ભાઈ વધારે મજા નથી આવતી, પણ ગાઈઝ અમારા જે આવ્યા છે પાછળ નાનુ કુમાર, તે બે શબ્દો કહેવા માંગે છે. બોલો ગાઈઝ.
तो गाइस हम आज हुए क्रिकेट देखने में मजा नहीं आया, मंडप देखने चलते भागा के साथ।
हाँ, क्रिकेट देखने में मजा नहीं रहा है, इसलिए हम मंडप देखने के लिए जा रहे हैं। चलो गाइज आपको भी हमारा मंडप का एक्सप्लोर कराते हैं।
कौन हो आप? हमको नहीं पहचाना।
कौन हो?
गाइस तो हम क्रिकेट देखने आए हैं पर मजा नहीं आता तो हम जा रहे हैं अभी मंडप में। क्या बोलते गाइस, आपको भी ले जाते हैं, चलो
ચલો.
चलो।
તો ગાઈઝ કાલે એક ભાઈ જોરદાર શુભ પ્રસંગ આવી રહ્યો છે, એના માટે જુઓ ભાઈ મંડપ જોરદાર રીતે બંધાઈ ગયો છે. જો કે હજુ મંડપને ઉપર નથી કર્યો, હું તમને બતાવું મિત્રો.
અરે પેલા બે જણ કુશ ને ડેનિસ પણ આવી ગયા છે.
તો જોઈ લો ગાઈઝ, મંડપ ચાલુ થઈ ગયો છે બંધાવાનો. અરે કુશકુમાર
ના નુસાજો.
ના ના ઘેર ગયો છે કુશકુમાર, મંડપ બંધાઈ ગયો છે પાછળ ભાઈ. ભાઈ ગાઈઝ આમ તો જો કે ભાઈ વાન પેસેન્જર વાન કહેવાય છે, પણ અમારા ગામડામાં જુઓ ભાઈ વાનમાં શું જુગાડ કર્યો છે અમારા લાલુ કાકાએ, હું તમને બતાવું મિત્રો.
અમારા લાલુ કાકા, દેશી લાલુ કાકા, દેશી લાલુ કાકા.
હા જુઓ લાલુ કાકાએ બરોબર ઝાડ પર દીધી છે આખા વાનમાં.
ગાડી
અરે લાલુ કાકા તો એ તો ખરું કર્યું છે.
ઢોરણ ખાવા ચારો પર લાયા.
હે
હો, Desi jugad કરે છે.
એ તો ખતરનાક જુગાડ કર્યો તો એ તો તાન.
ઉપર બંધ વાઈન બાંધી દીધી વગર કઠેડે, એટલે બોધી લાયા ભાઈ.
હા હા ખરું ખરું,
હા.
જવા દે તાન તેમાં હેડો તા. તો જોઈ લો ગાઈઝ, આ રહ્યો Desi jugad.
સરસ સરસ, આ ખરું કહી દો.
હા ગાઈઝ વાન વાળો ભાઈ Desi jugad જોઈને અત્યારે હું આવ્યો છું ભાઈ પાછા વિક્રમભાઈ બેટિંગ કરવાના. જો કે કાલે વિક્રમભાઈ રમવા ના મળી, મને દુઃખ લાગ્યું, પણ ફાઇનલી આજે ભાઈ વિક્રમભાઈ રમવા મળવાનું છે. તમને બતાવી ભાઈ વિક્રમભાઈ કેવી ક્રિકેટ રમે છે.
अरे भाविक कुमार अभी गेंदबाजी के लिए आ चुके हैं और सामने है विक्रम कुमार। अभी चैन चैन फिट कर रहे हैं अभी तो। चलो गाइस, पहले गेंद पे ओ ए,
ટૂટ ગઈ.
अरे विक्रम भाई कैसी मजा आ रही है?
મજા આઉંગા હો.
और मुंह में क्या है?
सिक्स मारनी है हमको, मारोगे?
हाँ ते मही नाख
ते मारे नाखो भाई। अरे क्या कर रहे हो? दरा इधर से इधर जा रहा है, कोई पकड़ नहीं रहा दरा को।
ભાઈ ભાઈ તે ઓ ભાઈ ભાઈ તે મહી નાખો.
रेडी? अरे यार, अरे यार,
अरे अरे अभी तो विकेट होने के।
अरे यार, अरे वाह,
अरे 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 विकेट!
ટપકી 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 ટપકી.
ए भाई कुमार ने विकेट ले ली है अभी विक्रम की।
यस, बहुत ही बड़ी विकेट ले ली है, इंडिया की नहीं है वर्ल्ड की बहुत ही बड़ी विकेट है।
लाइए बॉल।
તો ગાઈઝ અત્યારે ભાઈ ચાલવા માટે અમે આવ્યા હતા અને ચાલીને જો કે રિટર્ન થઈ ગયા છે અને જમણવારમાં ગયા તો હજુ સુધી ભાઈ મીઠાઈ બની નથી. તો દર્શક મિત્રો ભાઈ કાલે ધમાકેદાર વિડીયો આવવાનો છે. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગે તો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.